આ જૂના સમયની વાત છે. નાનકડું, મુઠ્ઠીમાં દાણા જેટલું ગામ. વસ્તી પણ બહુ નહીં, પણ ગામ આખું મોજીલું. ખેતર, ઘર અને મહેનત, એ સિવાય કંઈ ખાસ ન હોતું. તે સમયે શોખ શું કહેવાય એ પણ લોકો જાણતા નહોતા, કારણ કે શોખ પૂરા કરવા એ તો જાણે પહાડ ઊંધો મારવા જેવી વાત હતી. પણ ગામમાં એક વડીલ હતા, જીવાભા.
જીવાભાનો તો વટ છે, હોય જ ને, આપણા ગામનું ઘરેણું છે.
ગામની રોનક, ગામનું ઘરેણું. આખું ગામ જીવાભાને ઓળખે, કારણ કે જીવાભા ઘણીવાર શહેર જઈ આવતા અને ગામના લોકોને શહેરની રોનકની વાતો કરતા. એક વખત જીવાભા શહેર ગયા. બજાર જોતા જોતા એક જૂતાની દુકાને જીવ અટકી ગયો. દુકાનમાં પડેલા ચમકતા બૂટ જોઈને જીવાભાના મનમાં શોખ ઊભો થયો. ઘડીભર તો એક નજરે જ બૂટ જોતા રહ્યા.
અરે, આ બૂટ તો ખરેખર સારા છે, લેવા તો પડશે જ. જોવું તો ખરી એકવાર. આ બૂટ તો હવે લેવા જ પડશે. કિંમત તો પૂછું. આ બૂટનો શું ભાવ છે ભાઈ?
આ 500 રૂપિયાના છે.
400 રૂપિયામાં આપશો?
કિંમત પૂછી. દુકાનદારે કહી, પણ એટલા પૈસા ક્યાં હોય? એ સમયના દિવસોમાં એટલી કમાણી સપનામાં પણ નહોતી. જીવાભા ત્યાંથી નીકળી ગયા, પણ મનમાં એક જ વાત, એક દિવસ બૂટ તો પહેરવા જ છે.
એટલે છોકરાઓ, એકવાર શહેર જોવા જાજો, મજા આવશે. હું એક બૂટ જોઈને આવ્યો છું. થોડી રકમ ભેગી થાય પછી બૂટ લઉં.
સમય ગયો. જીવાભાએ ટુકડે ટુકડે રકમ ભેગી કરી. એક દિવસ બૂટ લેવા જેટલા પૈસા થયા.
આજે નવા બૂટ લેવા જાઉં છું શહેર. બૂટ લઉં એટલી રકમ ભેગી થઈ ગઈ છે. આજે તો હરખ નથી હમાતો.
ફરી શહેર પહોંચ્યા. સીધા એ જ દુકાને ગયા. હરખની તો કોઈ હદ નહોતી.
લો તાણે આ બૂટ કાકા, તમારું સપનું પૂરું થયું. હા ભાઈ, આ બૂટ માટે તો ટુકડે ટુકડે રકમ ભેગી કરી છે.
બૂટ પહેર્યા અને જીવાભામાં એક અલગ જ જોશ આવી ગયો.
આને બૂટ કહેવાય! હવે મારી ઈચ્છા પૂરી થઈ.
લો ભાઈ, આ બૂટની રકમ, થોડા ઓછા લેજો. કાકા, વ્યાજબી જ છે.
જીવાભા શહેરમાં ચાલતા જાણે રાજા હોય એમ.
ખરેખર આ નવા બૂટથી તો મને રાજા જેવો અહેસાસ થાય છે. ગામમાં તો વટ પડશે. આખી જિંદગી તો ચપ્પલમાં જ કાઢી નાખીને ગઢપણમાં બૂટ પહેર્યા. એક શોખ પૂરો થયો.
ગામ પરત ફર્યા. જેમ જ ગામમાં પગ મૂક્યો, લોકો થંભી ગયા. આખા ગામમાં આવા બૂટ કોઈએ જોયા નહોતા.
જીવાભા, તમે તો કમાલ કરી. આ જોડા તો તમને જોર જામે છે. હે, તમે શોખ તો પૂરો કર્યો હો.
ખરેખર જીવાજી, તમે તો વટ પાડી દીધો.
જ્યાં જાય ત્યાં બૂટ પહેરીને જ જાય. જ્યાં બેસે ત્યાં બાજુમાં મૂકી દે, નજર સામે.
બૂટ તો નજર સામે જ હારા, ક્યાંક કૂતરા લઈ જાય તો. માંડ તો લીધા છે. જીવાભા, તમારો શોખ પણ ખરો હો. બૂટ લાયા પણ લાવી જાણ્યા. હા હો, પસંદ કોની?
સમય પસાર થયો. બૂટ જૂના થવા લાગ્યા, પણ મમતા એ જ. ફાટી જાય તો સિલાઈ, કાણા પડે તો થીગડા. ધીરે ધીરે બૂટનું તળિયું પણ ફાટી ગયું. એને પણ જીવાભાએ સાંધ્યું.
આ તો હવે જોડા નહીં પણ અજાયબી જેવું લાગે છે. હવે મને આને પહેરતાય શરમ આવે છે.
થીગડા જોડાઈને એક અજીબ જોડી બની ગઈ. હવે જીવાભા બૂટ પહેરીને બહાર નીકળે તો પહેલો જેવો રુતબો રહ્યો નહીં.
મારા બૂટ જોઈને મને પોતાને હસવું આવે છે. હવે મારે તેમને છત પર મૂકવા પડશે. આ જોડા હવે સાપરા ઉપર જ રાખું. થીગડા મારી મારીને જોડાનો ડોળ જ બદલાઈ ગયો.
એક દિવસ એમને થયું, હવે નહીં. રાતના અંધારામાં બૂટ કચરામાં ફેંકી આવ્યા.
આ જોડાએ તો હવે હદ કરી. કોઈને ખબર ન પડે એમ ઉકરડામાં ફેંકી જ દઉં.
પણ સવાર પડતા ગામના બાળકો બૂટ લઈને આવ્યા.
જીવાભા, હાલો, તમારા બૂટ ગામના કચરાના ઢગલામાં પડ્યા હતા. અરે રે, ઈ તો બહુ ખરાબ થયું.
હવે તો એમને પણ જોડા નતા ગમતા, પણ મન નહોતું લાગતું. હસતા હસતા પહેરતા, પણ કંટાળી ગયા.
હવે આ જોડાનું કઈક કરવું પડશે. હું તો કંટાળ્યો.
એક દિવસ જીવાભાએ બૂટ ઊંચા ફેંક્યા. જ્યાં જાય ત્યાં જાય.
એ આવજો, હવે પાછા ન આવતા.
પણ એ જ દિવસે ગામમાં એક મોટો જમણવાર હતો. રસોડામાં દાળના મોટા તપેલા ઉકળતા હતા. એ જ વેળાએ હવામાં ઉડતું જીવાભાનું જોડું સીધું જઈને દાળના તપેલામાં ધપપાક કરીને પડ્યું.
અરે, દાળમાં આવડું મોટું કોકમ કોણે નાખ્યું? અરે, મેં તો નથી નાખ્યું. અરે, આ તો કોકનું જોડું છે. અરે, આ તો જીવાભાનું જોડું છે.
બધા ભેગા થઈ જીવાભાને ત્યાં ગયા ફરિયાદ લઈને.
ચાલો જીવાભા પાસે. હવે તો હદ થઈ. આ જીવાભાના જોડાએ આખો પ્રસંગ બગાડ્યો. હવે મહેમાનોને શું ખવડાવીશું? જીવાભા જોડા નતા ગમતા ત્યાં ઉકરડે ફેંકવાતા, તમને અમારી દાળ જ દેખણી.
અરે, મેં તો છૂટો ઘા કર્યો તો, મને ક્યાં ખબર હતી કે તમારી દાળ બગાડશે?
અરે, આ જોડાએ તો તમારી ખાલી દાન બગાડી, પણ મારું તો આખું ગઢ પણ બગાડ્યું. લ્યો, રાખો તમારું જોડું. આને તો ભારે કરી.
આ વખતે જીવાભા ખરેખર કંટાળ્યા. આખું ગામ ભેગું કર્યું અને બોલ્યા.
જુઓ આ જૂતા. આપણે બહુ સહન કર્યું છે, હવે ચૂપ નહીં રહીએ.
હવે આ જોડા હું પાછા ઉકરડે ફેંકવા જાઉં છું. કોઈ પાછા લાવીને મને હવે ન આપતા, નહીં તો પાછી કોકની દાળ બગડશે. મિત્રો, જીવભાના જોડાની વાર્તા ગમી હોય તો અમારી Gyann Grahann ચેનલને સબસ્ક્રાઇબ કરો.